આજે કંચન વર્ષા મેં. હાથ કરો અને હામા દોડે પૂરે હૈયાની હામ. હાથ કરો અને હામા દોડે પૂરે હૈયાની હામ. આપણો અન્નકોટ જમતા એવા બાલુડા શ્રી ઘનશ્યામ. અને ઘર સભાથી ઘરો મહેકાવ્યા પથરાયો પુણ્ય પ્રકાશ. ઘર સભાથી ઘરો મહેકાવ્યા અને પથરાયો પુણ્ય પ્રકાશ. કળયુગમાં કેડો કંડારો એવા ગુરુ નિત્ય સ્વરૂપદાસ. એમને એકવાર જોરદાર તાળી વધાવો. હા, અને કાયમ કરતા સત્સંગી જીવનની કથા હરખીને ઉલ્લાસ. કાયમ કરતા સત્સંગી જીવનની કથા હરખીને ઉલ્લાસ. વ્યાસપીઠ ઉપર બિરાજતા સાધુ સત્સંગ સ્વરૂપ દાયકવાર એમના જોરદાર તાળીથી વધાવો. તો આજે સરસ મજાનું આયોજન અને અચાનક ભાવનગર આવવાનું થયું. સ્વામીને ફોન કર્યો, સ્વામી કે આવે જાજો, આ એમ કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાં જે કાર્યક્રમમાં આવ્યા હતા, તો મારી પ્રજાનું કલ્યાણ થાઓ એવું સૂત્ર આપનાર એવા નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો સાહેબ. હવ પ્રેમના તાતણે બંધાઈને અહીંયા આપણે ભેળા થયા છીએ. પ્રેમમાં તાકાત છે સમર્થને ઝુકાવવાની. પ્રેમમાં તાકાત છે સમર્થને ઝુકાવવાની, નકર રામને ક્યાં જરૂર હતી શબરીના બોર ખાવાની. પ્રેમમાં તાકાત છે સમર્થને ઝુકાવવાની, નકર કૃષ્ણને ક્યાં જરૂર હતી સુદામાના ચોખા ખાવાની. અને પ્રેમમાં તાકાત છે સમર્થને ઝુકાવવાની બાપ, નકર મહારાજને ક્યાં જરૂર હતી ગઢડા રોકાવાની. અને પ્રેમમાં તાકાત છે સમર્થને ઝુકાવવાની, નકર આપણે બધાને ક્યાં જરૂર હતી અહીંયા ભેગું થવાની. મહુવાની સ્વામીએ વાત કરી. જોકે સ્વામીએ એક વ્યસન વિશે કીધું, ખોટા ખર્ચા બ્યુટી પાર્લર વિશે કીધું, માણકી ઘોડીનું પણ વર્ણન કર્યું. મારે બે ત્રણ વાત એના ફરતી ફરતી જ કરવી છે. પાંચેક મિનિટ તમારો સમય લો, પણ ગેરંટી આપું તમને કંટાળો નહીં આવે. હા, હું આવ્યો ને તે જ વાત ચાલુ હતી બ્યુટી પાર્લરની. હા, હમણાં તે છોકરો ઘરે આવ્યો ને તો એના મમ્મી, આ એક પહેલા ભાઈ ઘરે આવ્યા ને તો છોકરાને પૂછ્યું તારા મમ્મી ક્યાં ગયા છે? કે મમ્મી ગયા છે ક્યાં? એ કે ઈશ્વરીય રચના છેડછાડ કેન્દ્ર ઉપર. તેને કંઈક નવું કંઈક યોગાસન વાળું બહાર પડ્યું છે કે એ હું ઈશ્વરીય રચના છેડછાડ કેન્દ્ર કે બ્યુટી પાર્લર. હા, પછી બ્યુટી પાર્લર ઉપર બોર્ડ લખ્યું હોય સત્યમ છુપમ દિખમ સુંદરમ. અમુક અમુક બહેનો એટલા તૈયાર થઈને આવે, એના નાના છોકરા તેડે તો છોકરા મમ્મી મમ્મી કરે. એ જ છે આ ભૂતી બાવો થઈને આવી. અને એક વાત એ પણ યાદ રાખજો કે લ્યુના હોય ને લ્યુના, એને ગમે એટલો ગાભો મારો ને બુલેટ ન થાય.
હા, પિત્તળની સમસી પીતાંબરી સાફ કરો હોનું ન થાય, પણ તમારા ચહેરા ઉપર તો ચમક તો તમારા ચાંદલાની હોય, તમારી શિખાની હોય, તમારા ગળામાં રહેલી કંઠી હોય અને સ્વામિનારાયણ ભગવાનની હોય. એની ચમક હોય ને કોઈની તાકાત નથી તમારી ચમક કોઈ દૂર કરી શકે. અને બીજા જેને તેને જે બોલવું હોય એ બોલે, બાકી સ્વામિનારાયણ સંપ્રદાય આ પ્રગટનો સંપ્રદાય છે. આ પ્રગટ સાધુ, પ્રગટ શાસ્ત્રો, પ્રગટ મહારાજશ્રી. અરે આ સંપ્રદાયનો તો પ્રસાદ એટલો બધો દિવ્ય છે, મહારાજથી લઈ મોહનથાળો છે બધું જ દિવ્ય છે. હા, આવો પ્રસાદ તમને કાંઈ ન મળે. અમે સ્વામી લઈ ગયા હતા ને મને આફ્રિકા, તો એર હોસ્ટેસ આવી ને મારી બાજુમાં એક દાદા બેઠા, લે કે દાદા શું લેશો? ત્યારે દાદા કે એક મોહનથાળ, એક મોતીયો લાડવો, ભજીયા, રોટલી, દાળ ભાત, શાક અને છાશનો ગ્લાસ. તો એર હોસ્ટેસે કીધું કે દાદા આ વિમાન છે, વડતાલનું મંદિર નહીં. આ વિમાન છે, વડતાલનું મંદિર. એટલી બધી આપણે પ્રખ્યાત ડીશ થઈ ગઈ છે. અને હું તો કહું છું સ્વામિનારાયણ ભગવાન શાસ્ત્રોમાં પ્રગટ છે, મહારાજશ્રીમાં પ્રગટ છે, મૂર્તિમાં પ્રગટ છે. બાકી અત્યારે સ્વામિનારાયણ ભગવાન જો મનુષ્ય દેહ પ્રગટ વિચરતા હોત તો સ્વામિનારાયણ ભગવાન પાસે જેવી ગાડી હોય એવી ગાડી કોઈ પાસે ન હોત. કારણ કે બસો વર્ષ પહેલા માણકી ઘોડી જે ભગવાન પાસે હતી એવી કોઈ પાસે ઘોડી નહોતી. અમારા ગઢડા, બોટાદ ને ઢસા પરગણામાં અશ્વપાલનનો બહુ મોટો વ્યવસાય હતો. છત્રીસ પ્રકારની ઓરિજિનલ ઓલાદની ઘોડી, પીરાની તાજલ ઢેલ, હેમણ માણકી પટ્ટી, હીરાની નોળાઈ વળી મંગી ફૂલ માળ, પોદલી માછલી રેડી શિંગાળી છોગાળી છેલ છપર વાંગળી છેંગી ચાંગી ચમરો ઢાળ, ધાવડી ભૂતળી કેશમ રેશમ મુંગટ મૂળ લખીલાલ વાંદરીની અટારી જબાદ, મની રમી હરણીને લાશ મોંઘા મૂલવાળી, આવા ધરા સોરા ઠરા તુરંગાવાળા. આ છત્રીસ પ્રકારની ઘોડીઓ, એમાં શ્રેષ્ઠ હોય તો માણકી. અને એની ઉપર ભગવાન બિરાતા. જો માણકીના દર્શન થઈ રહ્યા છે. હા, અને હું તો કહું છું ઘણાને અત્યારે સ્વામિનારાયણ ભગવાનનું પ્રગટ જગતમાં કહેવાય છે કે સ્વામિનારાયણ સુખિયા બહુ. હું કહું છું વહી આવો, સુખી થવું હોય વહી આવો, સુખિયાનો સંપ્રદાય કહેવાય છે. અને અમારા સભા મંડપમાં ન આવો ને તો કાંઈ નહીં, અમારા પાર્કિંગમાં જઈને બેહો ને વોચમેનની ખુરશી તોય તમારી સાંતી ઠરી જાય. હા, અને આપણા, હું તો કહું છું આપણા હાથમાં પૂંછડા બળદના આંબળવા સિવાય કાંઈ નહોતું. એને બદલે સ્વામિનારાયણ ભગવાનના સાધુના હાથ માથે પડી ગયા, બીએમડબલ્યુ ઓડીના સ્ટેરિંગ હાથમાં આવી ગયા. આમ ગાડીઓ તમે જો, એસએન ને એવિયો ને યુક્સવીન ઓડી ને એન્ડેવર ને એમ્બેસેડર ને એસએક્સ ફોર ને અલ્ટિરા ને અસ્ટેલો આઈટેન ને ટ્વેન્ટી ને ઇન્ડિકા ને ઇન્ડિગો ઇયો ને ઇકો ને ઇનોવા ને રોલ્સ રોયસ ને રેપી ને રિટસ ને ઇટસ ને રેન્જ રોવર કોરોલા ને કેમરી ને ક્રૂઝ ને કોલેજ ને ફેબિયા ને ફિગો ફંટી ફિયાસ્ટા ને ફરારી ફોર્ચ્યુનર ને બીએમડબલ્યુ બીટ ને બોલેરો ને જેન ને જાયલો જીપ ને જીપ્સી જેટી જેગવાર ને જીવા વેરના વોક્સવેગન સની સુમો સેન્ટ્રો સ્વિફ્ટ ને સ્કોર્પિયો સિયારા સીઆરવી શેલ ને સોનાટા ઇનો નેનો પોલો પજેરો માઝા મર્સિડીઝ માઇક્રોન તુફાન લોરા ટાવેરા ફેબિયા ગેટસ યુવા યુટિલિટી હ્યુમર ને હોન્ડા સિટી અને પછી તમારી કેપેસિટી.
હા, આ મને તમને મળ્યું. જો વાતું કરવા બેવું તો હવાર પડી જાય, પણ આપણે બહુ લાંબુ નથી કરવું. હા, આજે અમારે હું સવારે ગઢડા હતો, ગઢડા અહીંયા હતો, મારા શિક્ષક મને મળ્યા. પચીસ વર્ષે શિક્ષકની મુલાકાત થઈ. મને એમ કે ધામમાં વહી ગયા છે. પછી મને મંદિરે મળ્યા તો પછી બધી જૂની જૂની યાદો કરી. હું નાનો હતો ને ત્યારે સાહેબ શિક્ષકોની ભાષા આમ બહુ ચોખ્ખી હોય, આમ છે ને આમ છે ને આમ છે ને એવું બધું બોલે. એટલે પંદરમી ઓગસ્ટ આવી ને સ્વામીજી, તે મને કે તું ખેડૂ માણસ હો તો આપણે કાલે પંદર ઓગસ્ટ ઉજવવાની છે, એટલે તું તારા ઘરેથી વાંસળો લેતો આવજે. એટલે મેં કીધું કાંઈક વેશભૂષા જેવું કાંઈક ગોઠવવાનું છે, તો કાંઈ વાંધો નહીં લેતો આવીશ. તે બીજે દી સવારે હું ગયો તો સાહેબ મને કે જોઈને કે મેં તને વાસળો લાવવાનું કીધું હતું, પણ મેં કીધું સાહેબ અમારા ઘરે ગા દોજણી નથી, ભેંસ, એટલે હું પાડો લાવ્યો. અરે મને કે ઈ નહીં, ઝંડો ટીંગાડવાનો વાંસળો. મેં કીધું વાહડો કયો ને, વાહડો કયો કીધું. હા, અમારા જગદીશભાઈ રમેશભાઈ મારે હારે એક વાત કરું. પછી અમે ટ્રેક્ટર રાખતા, તો ટ્રેક્ટર ઉનાળામાં છે ને આપણે ખેડવાનું હોય ને એટલે સર્વિસ કરવાનું, ઓઇલ બદલવું પડે, સર્વિસ કરવું પડે. એટલે હું નીચે જઈ અને હું બોલ ખોલી નાખ્યો અને ઓઇલ કાઢી લીધું, બળી ગયેલું તગારું ભરીને, તગારું ભરીને ઓઇલ બાજુમાં મૂક્યું. પછી ટ્રેક્ટર રિપેર કર્યું. અમારા જગદીશભાઈ મને કે લાય પેલું બળી ગયેલું ઓઇલ પાછું નાખવું પડશે. તો તગારું લેવા ગયો ને તગારામાં કાંઈ ઓઇલ નહીં. પેલો પાડો પડખે બાંધેલો ને એને એમ કે કાલા ખટ્ટા છે આ, તે એ ઉપર લબરકા મારી ગયો. એટલે મેં કીધું ઓઇલ ક્યાં ગયું? પછી મેં જોયું જાણે હાઇડ્રોલિકનો પાઇપ લીક થયો હોય શેડું લાગ્યું હોય ને એમ ગમાઈને દિવાલો એ શેડું મારી દીધી. હા, પણ જો કે અત્યારે દેશકાળ બહુ નબળા છે, છતાં હું તો હું ઘણી વાર કહું કે ઘર સભાની અંદર જઈએ ને એટલે ખબર જ ન પડે દેશકાળ નબળા છે. એટલો રૂપિયો ક્યાંથી આવે છે આમ તમે જુઓ, સરદારનો ઉત્સવ જોવો, મહુવાનો ઉત્સવ જોવો. અને આ તો હું સ્વામી મહુવા ગયો ને ત્યારે કે કે માલાણીને કહેતો હતો, મેં કીધું આપણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ડુંગળી ખાવાની ના છે, ડુંગળી લહણ ખાવાની, પણ આ સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ તો મહુવામાં લહણ ડુંગળીનો ધંધો મેં ડુંગળીમાં દેવળ ઊભા થયા. હા, ડુંગળીમાં દેવળ ઊભા થયા, તમે જોવો તો ખરા. અને કોઈ વ્યક્તિ એવો ન હોય કે જેના પ્રત્યે, જેના હૃદયની અંદર સ્વામી પ્રત્યે માન ન હોય. આવા સાધુ મને તમને મળ્યા. હા, એનો નશો રાખજો, એનો કેપ રાખજો. મારી ઉપર તો બહુ સ્વામીનો રાજીપો. પહેલી વાર એને હું સ્વાગત સભામાં મળ્યો તો મેં ઓલો વડલો સંભળાયો, જુનાગઢની આખી પરંપરા. અને મને તમને જે સાધુ મળ્યા છે ને, ગુણાતીત વારસો અને બ્રહ્મરસના ભોગી, ગુણાતીત વારસો અને બ્રહ્મરસના ભોગી સાધુ મળ્યા મને આ જેતપુરના જોગી.
એવી ગુણાતીતાનંદ સ્વામીની ઉજળી પરંપરા. હા, એક નાનકડી વાત કરીને મારી વાણીને વિરામ આપો. અત્યારે દેશકાળ બહુ મોળા છે. હું કહેતો હતો, મેં કીધું શાસ્ત્ર અત્યારે ઓલું હીરાના ધંધામાં ઓલું સીવીડી આવ્યું છે. હા, આમાં બધા બધા હીરાવાળા જ છે. અમારા સુરત તો હાવ ભાંગી ગયું છે. પાંચ તારીખે હપ્તો ભરવાના કોઈ પાસે નથી, અને ધંધો એટલો ડાઉન જાતો જાય છે. આપણે શાસ્ત્રમાં કહેવાતું હતું કે સત્યનો જય છે અને અસત્યનો પરાજય છે. સીવીડી ઊંધું થયું, શાસ્ત્ર ખોટા પડ્યા, ખોટું હાલી ગયું, હાસું વયું ગયું. એટલે હવે જો કે મેં તો હીરા ધંધો બંધ કરી દીધો છે, આમાં વહી આમાં કમાણી હારી, કાંઈ વાંધો નહીં. મને સ્વામી કીધું વ્યાય આમાં, અને તિલક ચાંદલાવાળો શીખાવાળો સ્વામિનારાયણ સંપ્રદાયનો મોર સાપ કલાકાર તું એક જ છો. હા, અને હું તો આ બધા સાધુને કહું, ગમે દેશમાં મંદિર થાય પ્રોગ્રામ મારો જોવો પડે, કારણ કે હું તમારો વયવંશો છું હવે. અને એક નક્કી કર્યું છે, જે મોઢે ભગવાનનો પ્રસાદ ખાધો એ મોઢે હવે કોલસા ક્યારે નથી ખાવા. ગુણ ગાવા જેવા હોય ને તો ભગવાનને ભગવાનના સાધુ બે છે, જે તેના ગુણ હું ગાવા. એટલે વાત સીવીડી વાળે કરતો હતો, તે રિયલ ડાયમંડનું હાવ બે ગયું. મેં કીધું થોડુંક સીવીડી બનાવવું. તો એક મારો મિત્ર છે, એને મને નાની એવી ટુકડી આપી સીવીડી. મેં કીધું સેમ્પલ બનાવવું, વધારે નહીં, કારણ કે સાહસ કરી કરીને મૂડી ધોવાઈ ગઈ. હા, આમાં ઘણા સીપટીઓ આવી ગયેલી છે, જો દાંત કાઢે એ બધા સીવીડી વાળા. એક ભાઈને મેં કીધું તમે કયા હાબુ ના આવશો? મને કે ડવ લક્ષ લાટા. મેં કીધું કાં ડવ હોય, કાં લક્ષ હોય, કાં લાટા હોય, ડવ લક્ષ લાટા હું? એ કે મારો દીકરો ડવથી નાય, દીકરી લક્ષથી નાય, અને મારા ઘરના કે બોટાદના ઓલા ભાવનગરના જૈન લાટા આવે ને એમ તે માથું ધોવે. પણ ત્રણ એમ સપત્રી બધા ને આમ કરીને મારે તો બનાવે ડવ લક્ષ લાટા. અહીંયા જે ટાઇલ દેખાય ડવ લક્ષ લાટાવાળા બધા. હા, અમારા પાલતાણા કાર્યક્રમ હતો ને, તો કાર્યક્રમ પૂરો થયો, બાજુમાં સાંજલિયા ગામ છે, બીજે દી ત્યાં કાર્યક્રમ હતો. મેં કીધું ગઢડા નથી આવવું, નાન નાન રહું, બીજે દિવસે પ્રોગ્રામ કરીને પાછો આવીશ. એટલે હું દાઢી કરવાનો સામાન નહોતો લઈ ગયો અરે. તો મેં કીધું ભાઈ આજે તમારા ગામમાં કોઈ દાઢી કરતો હોય ને એવા વ્યક્તિને લાવો ને, દાઢી કરી નાખું, મારે એક કામ થઈ જાય. તે ગામડામાં પાછા દુકાન ન હોય, ફોન કરો એટલે ઘરે આવે, પહોંચીને ધારે બે જણ દાઢી કરી નાખે. તે બોલાવ્યો, હું દાઢી કરવા માટે બેસી ગયો. તો એ ભાઈ હાબુ કાઢ્યો ને હાબુ ઉપર થૂક્યો ને પછી ઘસ્યો. એટલે મેં કીધું મહેમાનની કાંઈક તો ઇજ્જત કરો. મને કે મહેમાન છો એટલે તે હાબુ ઉપર થૂક્યો, નકર આમ ડાયરેક્ટ થૂકીને પછી ઘઉં છું. એટલે તમને મજા આવશે, પણ હું મારી વાત પૂરી કરું, બાર વાગવા આવ્યા છે. તે હાલે તો બરોબર છે, પણ ક્યારેક આખો પ્રોગ્રામ રાખજો.
જોકે આ પ્રતિષ્ઠામાં તો આપણો પ્રોગ્રામ ફિક્સ જ છે. મને સ્વામીએ કીધું આપણા મંદિરની પ્રતિષ્ઠા હોય ને તારે પૂછવાનું આવી જવાનું, કાર્યક્રમ ફિક્સ જ. એટલે સીવીડી મેં કીધું દસ કેરેટ આપ, દસ કેરેટ સીવીડી બનાવ્યું, ત્રણ કેરેટ તૈયાર આવ્યું. મેં કીધું ત્રણ કેરેટની ટુકડીમાં શું દલાલને આપવું, લે હું જાઉં રામપુરા મંદિરે દર્શન કરતો આવું અને વેપારીને બતાવતો આવું. તો વેપારી એની ઘોડી નીચે મેક્યું. મને કે શું વેચવાનું છે? મેં કીધું પાંચ હજારે વેચવાનું છે. મને કે પાંત્રીસો રૂપિયાના આવશે. એટલે મેં કીધું મૂળગામ પંદરસો તૂટે હો, આખું ઘર હાથે ઘસીએ તો એનો મજૂરી થાય. મને કે પાંત્રીસો ને પચાસ કોક માગે ને તો આપી દેજે, બાકી પાંત્રીસો ઉપર હીરા નથી. મેં કીધું ત્રણ કેરેટમાં ankit vaghani થોડો ચિઠ્ઠી બનાવે, લાય પાછું રામપુરા મંદિરે જાઓ, નારાયણમુનિ દેવના ગલ્લામાં નાખી દઉં. નારાયણમુનિ દેવો વિચારે ને વાહ કલાકાર વાહ, ત્રણ કેરેટ સીવીડી ગલ્લામાં નાખ્યું. તો ખરેખર પર્ટિક્યુલર નીકળ્યો. રામપુરા મંદિરના ગેટે આવ્યો ને તમારો વિચાર ફર્યો. ગેટે એક ભિખારી બેઠો હતો. મેં કીધું આના વાઇટ કેમ નાખી દઉં? ને આ બ્રહ્મચારી મહારાજ તો છે ને કે કોઈક કણિયું નાખી ગયું છે, કાઢ નાખશે કચરામાં. તો પડીકું ખોલી અને ભિખારીને વાઇટ કેમ ઠેલવ્યું હો ત્રણ કેરેટ. ભિખારી આમ વાઇટ કયો છે કે સીવીડી લાગે છે. એટલે મેં કીધું તને કેમ ખબર? કે પેલા હું છે ને મિની બજાર પચીસ ઘંટી એની હાંકતો હતો, અહીંયા જ ભિખારી બનાવ્યો. હા, પણ અત્યારે જો દેશમાં બહુ વાતાવરણ આમ તેમ થઈ ગયું છે. આપણા સીમાડા સાચવીને જે આર્મીના જવાનો બેઠા છે ને એને એકવાર જોરદાર તાળીથી વધાવો. અને ઈવડા એ પાછા પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. મેં કીધું પાકિસ્તાન જિંદાબાદ નહીં, પાકિસ્તાન જિંદાભાગ. હવે મિશન સિંદૂર આવ્યું, હજી મિશન ટીકો આવશે, મિશન બુટી આવશે, મિશન મંગળસૂત્ર આવશે, મિશન કંદોર આવે તે તમને ખબર પડશે. હા, મને મોદી સાહેબે પૂછ્યું મોક ડ્રીલ. મેં કીધું મોક ડ્રીલ શીખો, મોક ડ્રીલ શીખો. મેં કીધું મારા એપાર્ટમેન્ટમાં, મેં કીધું મોક ડ્રીલ છે, સાયરન વાગે એટલે બધા ગરબા નો રમવા મળતા પાછા. અને હમણાં ડોનાલ્ડ ટ્રમ્પે તો મોદી સાહેબને ફોન કર્યો કે મોદી સાહેબ તમે છેવટે ચંદ્રયાન છોડ્યું હે ને? તો મોદી સાહેબ કે હજી તો ભાઈઓ બહેનો તમે સાંભળો, ચંદ્ર ઉપર અમારા સ્વામિનારાયણ મંદિર બનાવવાને પૂનમ ભરવા ધાવાના છે ત્યાં, અને ચંદ્ર ઉપર મંદિર બનશે તો આપણું જ બનશે. એક નાનકડી હળવી વાત કરી દો. જો અત્યારે તમારે કોકને કાંઈક કેવું હોય ને, ગાંડો છે, મગજ વગરનો છે, બુદ્ધિ વગરનો છે, એવું ન કહેતા. એને એમ કહી દેવાનું ડોનાલ્ડ ટ્રમ્પ જેવો લાગે છે. હમણાં જર્મનીવાળો, ચીનવાળો અને અમેરિકાવાળો ત્રણેય ઊભા હતા. તો ચીનવાળાએ કીધું અમારે કે ટેકનોલોજી એટલી બધી આગળ વધી છે, કોઈનું મગજ ખરાબ થાય કાપી નાખી દેવાનું, બીજો લોંદો ચોંટાડી દઈએ, આઠ અઠવાડિયામાં એ ધંધો ગોતતો હોય. જર્મનીવાળો કે અમારે એટલી ટેકનોલોજી આગળ વધી છે, કોઈનો હૃદયનો થોડોક પાર્ટ ખરાબ થાય ને કાપીને નાખી દેવાનો, ચાર અઠવાડિયામાં એ ધંધો ગોતતો હોય. તો અમેરિકાવાળો કે અમે અત્યારે એવો હૃદય વગરનો મગજ વગરનો બેહાર્યો છે.
આખી દુનિયા ધંધો ગોતે. હા, એમાં એક ભાઈ કે અત્યારે મંદી બહુ છે ને, તમારે કાંઈ પણ તકલીફ થાય ને એટલે ચાઇના વહી જવાનો ધંધો ગોતવા. અમારી બિલ્ડિંગમાં ચાર જણા ચાઇના ધંધો ગોતવા ગયા. ધરતી કપ થયો ને તો ખબર પડી મારા બધા બેંકોકને પટાયામાં જ નીકળ્યા. એટલે બોલો, પણ સહજાનંદ સ્વામીએ છપૈયા પ્રગટીને ધર્મ ભક્તિ ઘેર જોને આવ્યા અવતારી અને ભારતની ભૂમિ પર વિચરીને નીલકંઠે જ્ઞાન ધ્યાન યોગ સૌને ચિંધ્યા સુખકારી, શિક્ષાપત્રીનું પાન વચનામૃત ગ્રંથ મહાન, આવા નિર્વિકારી સંત આપ્યા કેવા તપધારી. સ્વામિનારાયણ ધર્મ અમને આપ્યો જોડ, કરોડ વંદન કહીએ સહજાનંદ સ્વામી. અને હરિકૃષ્ણ બોલું ત્યાં હૈયામાં હામ ચડે, સરજુદાસ બોલું ત્યાં શાંતિ મળે મનને, નીલકંઠ બોલું ત્યાં નિર્વિકારી થાવું ને, નારાયણ મુનિ બોલું ત્યાં શુદ્ધ કરું તનને, સહજાનંદ બોલું ત્યાં શ્રીજી આવે સામાને, ન્યાલકરણ ઘનશ્યામે મોહ્યા છે મનને. સ્વામિનારાયણ ધર્મ અમને આપ્યો જોડ, કરોડ વંદન કહું સહજાનંદ તમને. આજના દિવસે જે કાંઈ મારી કાલી ખેલી ભાષામાં બે શબ્દ બોલવા મળ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Ahmedabad, good bye, Tata, Birla, Adani, Ambani અને હું વાઘાણી.
જોરદાર તાળીઓથી વધારે. અત્યારે.